વલસાડ જિલ્લામાં ઉપરવાસમાં ભારે વરસાદ છે. ઔરંગા નદી ભયજનક સપાટી નજીકથી વહી છે. નીચાણવાળા વિસ્તારોમાં પાણી ઘૂસ્યા. વહીવટી તંત્ર દ્વારા લોકોને અપીલ કરવામાં આવી છે. લાઉડ સ્પીકર પર અનાઉન્સમેન્ટ કરવામાં આવ્યું. ઔરંગા નદી ભયજનક સપાટી નજીકથી વહી રહી છે. નીચાણવાળા વિસ્તારોમાં પણ પાણી ઘૂસ્યા છે. ઔરંગા નદીના જળે સીમાડા વટાવ્યા.
ઉપરવાસમાં પડેલા ભારે વરસાદને પગલે વલસાડની ઔરંગા નદી જે છે પોતાની ભયજનક સપાટીએ વહેતા વલસાડનું વહીવટી તંત્ર મોડી રાત્રે દોડતું થયું છે અને નીચાણવાળા વિસ્તારના રહેતા લોકોને સાવચેત કરવામાં આવ્યા છે. હાલ અમે ઊભા છે વલસાડના કાશ્મીરનગર વિસ્તારમાં, જ્યાં જે છે ઔરંગા નદીના પાણી હાલ ઘૂસ્યા છે અને નીચાણવાળા વિસ્તારના જે લોકો છે તેઓને સાવચેત કરીને સ્થળાંતર કરવાની કામગીરી હાલ હાથ ધરાઈ રહી છે. નગરપાલિકાની ટીમ દ્વારા જે છે એનાઉન્સ કરીને અને જે સાયરન વગાડીને લોકોને એલર્ટ કરાયા છે અને જે નીચાણના જે નદીના જે પટ્ટાના લોકો છે, જ્યાં જે લોકો પોતાનો ઘરનો સરસામાન લઈને અહીંથી સલામત સ્થળે ખસી રહ્યા છે, કારણ કે નદીનું જે પાણી છે એ ધીરે ધીરે હાલ જે છે આ વિસ્તારમાં ઘૂસી રહ્યું છે. વલસાડનું તરિયાવાડ હોય કે વલસાડનો બંદર રોડ હોય કે પછી કૈલાસ રોડ હોય કે કાશ્મીરનગર હોય, એવા જે નીચાણવાળા વિસ્તારો છે છે જ્યાં નદીનું પાણી ઘૂસી શકે છે એ વિસ્તારમાં જે છે હાલ સાયરન વગાડી એનાઉન્સ કરીને લોકોને સચેત કરવામાં આવી રહ્યા છે. મોડી રાતનો આ નજારો છે, જ્યાં જે છે પાણી જે છે ઉપરવાસનું ધીરે ધીરે હવે શહેર તરફ આવી રહ્યું છે, ત્યારે બીજી તરફ ભરતીનો પણ સમય થયો છે, ત્યારે ઔરંગા નદીના જે પાણી છે એ શહેરમાં ઘૂસી શકે છે. કેટલાક વિસ્તારોમાં પાણી ઘૂસી ચૂક્યા છે, તેના કારણે લોકોને સલામત સ્થળે ખસેડવાની તંત્ર દ્વારા સૂચનાઓ અપાઈ રહી છે અને મોડી રાત્રે વહીવટી તંત્ર એલર્ટ મોડ પર જોવા મળ્યું છે. જાવેદ ખાન, SandeshNews, Valsad.